છોકરા, દવાખાને લઈ જા ને, મને સંદીપ કહી ગયો કે મોટો લઈ જાહે. હું કરવા ખાધા રાખો, પછી જવું પડે દવાખાને. ઉધરસ થઈ પડી દુનિયાની ને ખાઈને ગેસ થાય. તમને ન થતું હું કરવા ખાવા? આપણે ગામડે હતા ત્યાં હું તમને કંઈ ન દેતો. અહીં બા બેદી ખવડાવી ખવડાવીને હાવ ગેસ કરી નાખ્યો. તો હું કરું, ઉધરસ આવે. લઈ જા ને ભાઈ દવાખાને. સંદીપ કઈ આવે ને કઈ મને લઈ જાય. તું લઈ જા ને, એને કીધું અહીં સામે રોડ ઉપર છે, ક્યાંય સેટું નહોતી કે એટલે કહું. એ મને ન ખબર પડે બાપુજી, એને આવવા દ્યો. મને એકલો હું તમને ન લઈ જાઉં. હમણાં સંદીપ આવીએ ને ત્યાં લઈ જાય. હો, સાના મને ઉતાર્યો ઘડીક વાર.
રાત્રે નિંદરા દિવસે કામ, ક્યારે ભજશો સીતારામ, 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 ક્યારે ભજશો સીતારામ. રઘુપતિ રાઘવ રાજા રામ, પતિત પાવન સીતારામ. હે? એ બા, ઉઠો, આમ તા જોવો કોણ આવ્યું. એ બા, ઓલી ગઈ હશે કે નહીં કામવાળી? પાછી છે ને જાય કે નહીં કેમ ખબર? નહીં જાય. મમ્મી ક્યાં ગઈ? શાક લેવા ગઈ લાગે, હજી ન આવી. એટલી વાર હોય શાક લેવામાં? ક્યાં ના ગયા, ક્યારે આવે ને ક્યારે અમે રસોઈ બનાવી? એક તો પાછા છે ને વાતું કરવા બહુ ઊભી જાય મમ્મી. કાંઈ આવે નહીં હાવ જલ્દી. એક તો ઓનું ટેન્શન, ગઈ હશે કે નહીં. એટલે બિચારીને ઓલા તરબૂચ એવા તરબૂચ ભાવે ઉનાળાના, તી લઈ લઉં સોનલને. એ કેમ આપ્યા ભાઈ તરબૂચ? કેટલાના કિલો છે?
લઈ લ્યો બેન, તરબૂચ છે ને 40નું કિલો આપી દઈ. એ 2-2.5 કિલાનું છે, તે તમારે 80 રૂપિયા જેવું થાય.
એ ના રે ના ભાઈ, 40 રૂપિયા હોય કિલાના? ના રે ના, મારે ત્યાંથી રેકડી વાળો નીકળે તી 15નો 20નો કિલો આપી જાય. ના રે ના, મારે તો નથી જોતું 40 કિલો, 80 રૂપિયા હોય.
બેન, તમે તરબૂચ પાછું લેવા આવ્યો, એવું મીઠું હાકર જેવું છે.
એ ના રે ના ભાઈ, ઓઈમાં 40 કિલો હોય? નોલા કેરા કેમ દીધા? ઓહો, આ તો ઓલા સામે. ઓય માને હું શું જવાબ આપીશ જોબ માટે કે મારો જોબ એ જોખમમાં હે? મારે આને કેમ જોબ અહીંયા પૂગી હોય સ્કૂલ સુધી, ફોન ન ઉપાડ્યો તો. અરે યાર, અહીંથી હટકવું છું. હા, આને તમારું લોહી પી લીધું. અરે અરે, એક તો સામે ને સામે ઘરની. ઓ સંદીપજી, ઓ સંદીપજી. ભાઈ, સાંભળવું જ નથી, ભાગવા જ માંડું. મારે આને શું જવાબ દેવો? આ તો વાહે પડી ગઈ હા. ઓ સંદીપજી. અરે હા, બોલો. હું મારા કામમાં હતો ને તો ભૂલી ગયો. હા, બોલો ને. તમે આ સ્કૂલમાં છો? તમે જોબ કરો છો? હા, હું આ સ્કૂલમાં છું. હા હા, તો તમે વાત કરી સરને? મેં તમને એકવાર ફોન કર્યો હતો પણ તમે ફોન ન ઉપાડ્યો. પછી હું આ સાઈડ નીકળતી હતી, મને ખબર નથી કે તમે આ સ્કૂલમાં છો. હા, હું આ સ્કૂલમાં છું ને, હવે અત્યારે છૂટવાનો ટાઈમ થયો હતી, હવે બસ જો ઘરે જ જતો હતો. હા હા, બરાબર. તો તમે સરને વાત કરી મારી? ના, તો હું ભૂલી ગયો. એવું હશે ને તો હું કાલે વાત કરી લઈશ. તમે ટેન્શન લ્યો માં, તમને જોબ મળી જાય હો. એટલે હું પછી છે ને કાલકના કે વાત કરી લઈશ. હમણાં પાછું રજા ઉપર હતો ને તો સર થોડાક આકરા થઈ ગયા હતા, એટલે પછી મેં આજ વાત ન કરી એટલા માટે. હા, એ તો બરાબર, પણ તમે છે ને મારું જોબનું કરાવી દેજો પ્લીઝ, ભલાઈ. અરે ના ના, પાકું પાકું, જોબનું તમારું કરાવી જ દઉં. અને એકવાર કહેવાય ગયું હતી, મારું લોહી પી ગયા.
અરે માં, આમ તો મારે લઈ મારે પછી કાંઈ એમ તેડમુખ થાય ને, આની ભેગી આવે ને ભેગી જાય. મારે પછી ઓલીને શું જવાબ દેવો? કોઈ જોવી જાય મારે આની હારે તો મારે ઓલીને ખબર મને ક્યાંય મૂક્યા છે.
તમે ઘરે જ જતા લાગો નહીં?
હા, હું ઘરે જ જાઉં છું, સ્કૂટર લઈને આવ્યો, સ્કૂટરમાં જ જઈશ.
હા, હું રિક્ષામાં આવી હતી, અહીંયા બજાર સુધી કામ હતું ને તો હું આમથી નીકળી તા તો તમારી સ્કૂલનું લે તમે દેખાડા. અરે લે, તો હું ઘર સુધી બેસતી જ જાઉં તમારી ભેગી.
ઓયમાં, આને મારે નથી લઈ જાય ભેગી બાપા. એમાં ઓલી જલપા ભાભી જોઈ જાય ને કે આને બેહાડી તો સીધી સોનલ સુધી વાત જાહે. ના ના, મારે છે ને મારો ફ્રેન્ડ આવવાનો છે, તમે તમારી રીતે રિક્ષામાં વયા જાવ ને, એને છે ને મારે ભેગું આવવાનું છે, એ બાજુમાં જ છે, જોબ કરે એટલે. હા.
હા, તે કંઈ વાંધો નહીં.
સારું હાલો, પછી મળ્યા. હા.
હા ભલે, હું જરૂર મને હો મારું કરાવજો જોબનું.
એ બા ઉઠો ને, બા ઉઠો ને, તમે તા હુતા જ લ્યો, ઉઠો તા ખરી. કોણ આવ્યું ઈ તા જો તમે જરી.
કોણ આવ્યું? રાયડું નાખતી જી આવ્યું હોય. થાકી હું તો આવ્યો કામ કરી કરીને હાવ. પડવા દે ઘડીક વાર મને. બા, એક વાતા ઉઠીને જો, ભલાઈ તમારી, એક વાતા જો. ઈ લે, તું આવી? આય વાયમાં આય, કે દી નહીં અમે વાઈટ જોતા તા, આય વાય. જય શ્રી કૃષ્ણ માસી, જય શ્રી કૃષ્ણ ભાભી.
જય શ્રી કૃષ્ણ. તું ભૂલી પડી ગઈ? એટલા દીથી અમે વાઈટ જોતા તા, કાં નહોતી આવતી?
એ માં, અમે તારી મેની જીમ વાઈટ જોતા તા, તારા નંબર એ નહોતા ને હું કહું કે કાં આવે નહીં, કાં આવે નહીં. હા, હું કામમાં હતી ને હું કહું હાલો હું પૂછું, લગભગ હું કહું કામમાં આવવાનું છે કે નથી આવવાનું, ને પાછું છે એક બે કામ મેં વધારે બંધવા છે, તો હું કાલ પૂછી આવું કે રાખવાનું છે કે નહીં, મારે એક બે કામ પૂછવાનું છે એટલે.
એ ના માં, રાખવાના છે કામ હો અમારે. તું આવતી જ જાજે માં, અટાણથી જ કામ ચાલુ કરી દે અમારું હો. અમારે જો 3 દી થયા મારી દીકરી ઘર બંધ હતું, છોકરો પડી ગયો તો ને દવાખાને નહોતા, તને ખબર છે?
ના રે ના, મને તો કાંઈ ખબર નથી હો.
હા માં, છોકરો પડી ગયો તો દવાખાને હતા, 3 દી દાખલ કર્યો તો, ઓપરેશન આવતું હતું. પછી આન બાપુજી ની આવ્યા, મોટો આવ્યો ને છે ને શું કહેવાય, પછી છોકરાને ઘેર લઈ આવ્યા, દેહી ઉપચાર કરીએ, થોડુંક સારું છે, જાજુ તા ન દી હું આમાં હેરાન હતા એટલા દી થયા કોઈ કામ નથી કર્યું ઘરમાં બેન.
હા બરાબર. માસી, કેમ કે સોનલ દીદી ક્યાં?
ઈ તમારી માવતરે રોકાણી કે થોડાક દી રોકાવું, કઈ વાંધો ને કા, હજી બિચારી નાની છે તો રોકાય ને કા. તું આજથી જ મારી દીકરી હાવણી ચાલુ જ કરી દે લોહીને માં વારવાનું આય. હારું, તમે આવી ગયા, મારા ભગવાન આવી ગયો. અમે તો હાવ હાવ મેની જીમ વાઈટ જોતી હતી ને તમારા નંબર એ નતા મારા પાસે.
હા, સોનલ દીદી પાસે હતા, પણ સોનલ દીદી મને ફોન ન કર્યો, કર્યો હોત તો હું આવી જાત.
અમને એવું યાદ નહીં હું સોનલને કહીએ કે તને ફોન કરે કા.
હા બરાબર.
કેળા બેન 60ના કિલો હો, એ 60 થઈ ગયા હવે, બહુ ભાવ થઈ ગયો કેળાનો તો.
અરે માં, તમારી પાસેથી જ લઈ જાઉં. તમે હું કરવા એટલો ભાવ કરી નાખ્યો હે? તમે જીરીક ઓછું રખાય.
અમારે બેન આવતું એમાં 5-10 રૂપિયા વધતા હોય, આખો દી તડકા ધૂમના ઊભી ને તઈ તમને ખબર છે બેન.
એ તો પણ બરાબર છે, પણ જોતા ખરી કેળાનો ભાવ. કેરી આવી ગઈ કાશી, જોતા ખરી કેવી હશે રૂપ જેવી, એનો તો ભાવ નહીં પૂછાતો હોય ને.
એ ના, એ તો છે 350 કિલો હો અટાણે.
અરે અરે માં, ના રે.
એ જૂઠા ભાઈ, મને છે ને ઓલું 10 રૂપિયાના ઓલા લીંબુ આપી દ્યો ને.
ના, 10 રૂપિયાના લીંબુ ના આવે હો બેન, 50ના 250 થઈ ગયા અત્યારે.
અરે અરે માં, એટલા મોંઘા કરી નાખ્યા તમે?
મોંઘા મહેનત કર્યા, ઉપરથી જ ભાવ એવડો છે બેન.
એટલે કેમ છો તમે, મજામાં ને?
એવું જ હું કયું નહીં, મેં ક્યાંક જોયા ને જોયા ને. એ કેમ છે તને, મજામાં ને? ક્યાં હમણાં આવી લાગે?
હા, હું હમણાં આવી હો મમ્મીના ઘરે, થોડાક દિવસ થયા.
હા, હગલ ગોટા જેવી થઈ ગઈ હતી, વર્તાતી ન જતા ખરી. હું કહું કે આ તા સે લગભગ ઓલી કેવી નામ તારું?
એ મેઘા.
હા જો મેઘા, હું કહું કે સેતા મેઘા, પણ વર્તાતી ન જતા ખરી, રૂપ જેવી થઈ ગઈ હાવ ની. હા રે, તા જઈને હાવ.
હા હો, હા તી હું પછી મમ્મીને હમણાં આવી રોકાવા, તો મમ્મી કે જાને શાકભાજી તું લેતી આવ ને, મારે જાવું નહીં, તો મેં કીધું કે હાલ મમ્મી, હું લેતી આવું.
હા બરાબર. કેમ છે તાર મમ્મી, મજામાં?
હા મજામાં હો. ક્યાં સોનલ શું કરે, મજામાં ને? જયદીપ ને?
હા જો એ મજામાં છે. હા ને જયદીપનું હમણાં ચલ દીધું અને સારું છે ને એનું નક્કી કર્યું, તારા જેવી જ છે ગોટા જેવી રૂપારી અસલ.
હા, સોનલ શું કરે, મજામાં ને?
ઈ રહી જો, ઈ ઘેર છે, હમણાં આવી રોકાવા, ચલ દેવા ગયા તા ને તે હમણાં રોકાવા આવી.
હા, મારે તો જો એક દિવસે આવી બસ, બે દિવસ તો માંડ રોકાવા દે, તેડી જાશે. મને ઈ કે ના ના, અમને પછી મારા હાહુ કે તાર વગર ન ગમે ઈ કે મેઘા હતી. હું કહું કઈ વાંધો નહીં, પછી બે દી તો જવા દ્યો અત્યારે તો હું કહું.
હા, તાર હા બધા ભેગા રહેતા લાગે નહીં?
હા, મારા સાસુ સસરા, મારા દેર છે, પછી હું ને આ બસ અમે એટલા જણા છે, મારા નણંદ તો છે નહીં.
સારું લે, પકડી છે નણંદ નથી કા?
હા એ તો બરાબર, પણ હોય તો કઈ કઈ આપણે મૂક્યા હોય નહીં.
હા સાચી વાત છે. એ ભાઈ બોલ ને જરીક, એ ભાઈ તરબૂચ લેવા હાલ હાલ હરખું કરી દ્યો.
સેલે બેન 30ના કિલો આપ્યો, એથી હેઠા હું નહીં આપું હો, મારે પછી આમાં બગડે ભાવ.
હા તે સાચી વાત છે ભાઈ, 40ના કિલો ના હોય, હું સાંભળતી હતી કે આ 40ના કિલો તરબૂચ કે એટલા બધા ન હોય, 30 બરાબર છે.
એમાં જાડી ધસા જેવી સાયલું હોય હે તરબૂચ માથા ઈ નીકળી જાય કિલો એક સાલી તો એમ વયા જાય આપણા હરખા. હાલો 30 ના નહીં પણ 25 ના દઈ દ્યો.
ના ના, નહીં આવે, તમે કાયમ આવો ને કાયમ લઈ કરો, બહુ ભાવ ઉતરાવો તમે, બંગલો સણ્યો બીજો સણવો લાગે.
મેં કહા હતા જો હે.
ના રે ના, એવું થોડું ભાઈ, બાયુનો જીવ જ હોય, ભાવ ઉતારાવીએ તો જી ઓછું થયું કામ માસી?
હા.
ભાઈ લઈ જા ને, કોઈ આવે સંદીપ બિસાડો છૂટીને ને એક તો કાયમે ગયો, એક તો એના ઉપર ઘર હાલે, કંઈ આવે કંઈ નહીં. એ નહીં અવાય હો બાપુજી, હમણાં આવી જાય, જો એનો છૂટવાનો ટાઈમ થઈ ગયો. હ હમણાં આવી જાય, લઈ જાય તમને. મારે કેટલું કરવું પછી, છોકરો એમાં સૂતો છે ને બા હેઠે વહુને કે કામ કર કામ કર, એટલે એ હેઠે ગઈ તો મારે એને હાસવવો પડે ને. તો વાંધો ને ભાઈ, હું તો બીજું હું સંદીપ આવી, સંદીપ લઈ જાવ, તું નથી લઈ જતો તો એ તો લઈ જાય મને, બીજું શું કરું? ઘડીક વાર ઉતાર્યો, હજી ખાધો, ખાધા રાખજો, ખાધા રાખો ને એટલે ગેસ થયા રાખે. હમણાં પાછા તમે મમરા ખાધા, બાને કહું કે દ્યોમાં ગેસ છે તો મમરા, તો વળી તમે મમરા ખાધા હમણાં. ભાઈ જીરીક ખાવું તા ખરી ને, હા હવાનો ભૂખો હતો તી બિસાડ તાર બા કે જીરીક તો મમરા ખાવ દી, હું લઈ મમરા ખાઉં તી, ઈ તો ખાવા ને મારે.
હા, એક તો પછી ડાયાબિટીસ છે, ડાયાબિટીસ છે તો પેડા ના દે નાતરો રાતરો રાતરો રાતરો, કોઈ દી કંઈ તમે માપ નથી રાખતા ખાવામાં. હા હારું ભાઈ, તું જા, હમણાં સંદીપ આવીએ ને લઈ જાય. તું છે ને રાયડું નાઈકમાં. હા, પણ હા, ખાધા જ રાખવું ને પછી દવાખાને હળિયું કાઢવી. એક ટાઈમ મને કંઈ જડે હું કંઈ રમતી મને બધું જડે નહીં. સંદીપ કે મોટો ભાઈ લઈ જાય અહીંયા આવી લઈ જાજે, હું નહીં નથી, મારો છોકરો એકલો કૂતો બિસાડો. એક તો થાકીને તે થઈ ગયો હું ગામડે કામ કરી કરીને હાવ હાથ દુખે. હવે તમારા રાંધીને વાડીએ જઈને હાવ નેવરીનો નથી થતો ન્યાય. કામમાં કામમાં જિંદગી વહી જવાની છે. નહીં હું સોને લાટા મારી આમથી આમ આમથી આમ, હું તને હક ન જીરી વારે હો.
કાંઈ નહીં પપ્પા, ખાલી આમ વોકિંગ કરું ઘરમાં ને ઘરમાં. આ બેઠી બેસીને નથી ગમતું, સ્કૂલે બેસવાનું થતું હોય. મમ્મી કહ્યું ના, પપ્પા શાકભાજી લેવા ગયા, હજી આવ્યા નથી. એને એમ ન થાય કે હવે ઘરે જઈએ આપણે વેલેરા.
એને ટેવા જેવી છે, એક એક કલાકે આવે. કોક જડી ગયું જો વાતું વાળું તો પૂરું, એક કલાકની માથે વયું જાય.
એ તો બરાબર, કોઈ આવવાનું હોય તો કેવા હેરાન થઈ જાય. જ છે મમ્મી હો હાવ.
એ હમણાં આવતી રહે, તારે ક્યાં ઉપાધિ કરવાની? રાંધી લે, તારે ક્યાં ઉપાધિ છે? તું ઉપાધિ બહુ કરે, રાંધવું ઓલું કરવું આમ કરવું તેમ કરવું, બે ને સાનમોની.
મને પપ્પા હક ન થાય, એમ થાય કે આજે જો બધું રૂમમાં ઉપર ને વાન વાન ને બધું છે ને હમું નમું કર્યું, પાછી હોળી છે ને કાલે, તો બધું હું કાલે હમું નમું કરી નાખું.
સાચી વાત છે, આ બધું કરવું જોઈએ ને ઘરમાં પાછું.
સારું કામ વાળીને મોકલી ઘરમાં ને બધું હમું કરી નાખે. તહેવાર આવે છે એ તો બે જણીઓ કંઈ નહીં કરે, ટલા લઈને બેઠ્યું હે. એને એમ ન થાય કે કંઈક કરી નાખીએ, એટલે જ મેં ઓલી મોકલી કે જા તું કામ કરી આવ બધું આ ઘરમાં, ભલે 2 દિવસ થાય પણ કર નાખજે બધું. ટોયલેટ તો એવા કરી નાખ્યા હે, જોયા જેવા નહીં હોય એવા કરી નાખ્યા હે. મારું ઘર મને બહુ વાલું છે હો, મારું ઘર મને બહુ પ્રિય છે. મેં મારી મહેનતથી મારું ઘર લીધું ને પોતે હક જમાવીને બેસી ગયું.
એકલી એકલી હું બોલે છે સોનલ?
કંઈ નથી બોલતી પપ્પા, બસ ખાલી હું તો આમ નામ ખાલી વાતો કરતી હતી.
હા તો વાંધો નહીં, હું એકલી એકલી હું બોલે, ગાંડી થઈ જાય ક્યાં.
હા પપ્પા બરાબર. હા, મમ્મી આવે તો સારું, તો કંઈક રસોઈમાં કરીએ, વહેલું પતે બધુંય. પછી છે ને 3:30 4 વાગે ની મને જરી ન ગમે, આવતા જ નથી મમ્મી તો. પણ હાલ તો બહાર જઈને જોવા દે તો ક્યારે આવશે. હાલ બહાર ઊભા દે, નકર ઈ આવશે જ નહીં. અહીંયા બારે કોકારે વાતું કરવા માંડીએ. કેવા હારા છે નહીં એ બિચારા, બીવે કે હું વળી ભેગી જઈશ ને કોઈ જોઈ જાય તો, એટલે સંદીપ હારે ન રહી જતા. કેવા સારા છે જો તો ખરી, નહીં તો અત્યારે કોઈક છોકરીને બેહાડવી તો હા આવતા રહ્યો ને, પણ આ કેવા સારા છે હે?
મારો પીછો કરે આને હે ને મારે મુકાવી. આ ક્યાં સામે રેવા આવ્યા? મારે જો સોનલને ખબર પડી ને તો મને પીટી નાખીએ. ભાગવા દે બાપા અહીંથી, હું તો થાકી ગયો હવે. એક ત્યાં સરે આમાં હું ઉપાડો લીધો ને આ પાછળથી આ તો પાછળ પાછળ જ હાલી આવે. એકલો કુટરમાં જો દેખી ગયા ને તો કહે બેહાડતા જાઓ. મારે ભાગવું પડે હવે.
કેવા છે જો તમારું સારું આ સ્કૂલમાં થઈ જાય જોબનું તો મને એટલી શાંતિ મળશે. મને ઘરમાં જરાય નથી ગમતું, કામ કરવા કરતાં જોબ કરવી સારી આના કરતાં. એ પાછું આ લોકો આને તો જવા આવવાનું હશે ને ભેગી આવીશ ને જાય, મારે કેવી નિરાત નારી ના જોબ મળી જાય ને એટલે બસ મને અહીંયા. એ તો એકલા જ જતા લાગે, જો સ્કૂટર ક્યાં એકલા લે છે, બ્લુ કલરનું એનું જ લાગે. એ એકલા ચાલુ કર્યું, પણ મને નથી લઈ જાવી, જોઈ લે કેવા હે. કાંઈ નહીં, હું તો વહી જઈશ રિક્ષામાં.
ભાગવા દે, વાહે જાવે, ભાગવા દે, ઝટ કરો.